૨૨મી જૂન ૨૦૨૪, શનિવાર. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં દક્ષિણના રાજ્ય યહૂદાના લોકો પ્રભુને છોડી દે છે અને અન્ય દેવી દેવોને વળગે છે એવું જણાવવામાં આવે છે. પ્રભુ તેમને પોતા તરફ પાછા લાવવા પૈગંબરો મોકલે છે. લોકો પૈગંબરોનો સંદેશ સાંભળતા નથી. પુરોહિતો યહોયાદાના દીકરા જખરિયાએ તેઓની ભૂલ બતાવી તો તેને મારી નાખવા આવ્યો. પરિણામે એ આવ્યું કે યહૂદિયાનું રાજ્ય સિરિયાના હાથે ભારે પરાજય પામ્યું. આ ઐતિહાસિક બનાવને આજના શુભ સંદેશમાં ઈસુ સિદ્ધાંતના રૂપમાં રજૂ કરે છે. કોઈ પણ માણસ બે માલિકની સેવા નહીં કરી શકે. એ કાં તો એકને ધિક્કારશે અને બીજાને ચાહશે. ભૂતકાળમાં યહૂદાના લોકોએ પ્રભુને ધિક્કાર્યા અને અન્ય દેવી દેવીઓને ચાહ્યા. ઈસુ હવે શિખામણ આપે છે, તમે સૌથી પહેલા ઈશ્વરના રાજ્યની અને એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો. આવું કરવાથી આપણું સર્વ વાતે કલ્યાણ થશે. પ્રભુને આપણી ચિંતા છે જ. આપણે પ્રભુની ઈચ્છા મુજબ જીવીને પ્રભુને આપણી કાળજી લેવામાં સહકાર આપીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.